હાય ગાઈસ, કેમ છો બધાએ? મજામાં ને? તો આજની રેસીપીમાં મારી મમ્મી મરચાં ભરેલા બનાવવાની છે. તો એમાં ચણાનો લોટ છે, સિંગદાણાનો ભૂકો છે, હળદર છે, ધાણા જીરું, મરચું, થોડીક ખાંડ, થોડીક લીંબુ, એવા મરચાં બનાવે છે. તો આજની રેસીપીમાં એ છે. પણ આજે મને એમ થયું કે વ્લોગ બનાવી નાખું, તો મરચાંનો વ્લોગ તો તમે પણ બનાવો અને વરસાદના મોસમમાં ખાવાની મજા આવે. ભજીયા બનાવો, રવાના ઢોકળા. તો કાલે સાંજે રવાના ઢોકળાને પુડલા જેવું બનાવ્યું હતું મારી મમ્મી, અને આજે કહે છે કે મરચાં ભરેલા બનાવું. તો આજે એનો સ્વાદ કેવો છે ને કેવી રીતે બનાવે છે એનો વ્લોગ બનાવીને મૂકું છું. તમે કમેન્ટમાં લખજો કોણ કોણ બનાવ્યા અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય ચુડેલમાં, જય દ્વારકાધીશ. આજે રેસીપીમાં છે મારી માએ બનાવ્યા છે મરચાં ભરેલા. ચણાનો લોટ, માંડવીનો ભૂકો, સિંગદાણાનો ભૂકો, હળદર, ધાણા જીરું બધું નાખીને મસાલાવાળા મરચાં બનાવશે મારી મમ્મી આજે. માં આમ કરો. ઓકે
ઓકે.
હા, તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો આજે મરચાં ભરેલાની રેસીપી થાય છે ભાઈ, તો ચાલો બધાએ મરચાં ખાવા.
મરચાં બનાવવા વાંકા સુકી છે.
તો આ મરચાં ભરેલા કોને કોને ભાવે છે એ મને કમેન્ટમાં જરૂરથી લખજો ને લાઈક કરી દેજો.
મરચાં તો બધાને ગમતા જ હોય. તારી બાને ગમે તો પૂછજો.
આજની રેસીપી મારા મધરશ્રી બનાવે છે, જે મરચાં ભરીને તે નોનસ્ટિકમાં રાખે છે અને સરસ મજાના થશે. એટલે થઈ જાય પછી આપણે ટેસ્ટ કરશું કેવા બન્યા છે, કેવો મસાલો છે. અને મસાલો તો મેં તમને કીધું હતું, ચણાનો લોટ, સિંગદાણાનો ભૂકો, ધાણા જીરું, થોડી ખાંડ, થોડીક લીંબુ, મરચું, થોડીક હળદર કટિંગ કરીને ભરેલા છે. તો આ મરચાંના રેસીપી બનાવનાર આશાબેન રમેશભાઈ બારોટ છે. માં ઓકે
ઓકે.
તો તમે બી આ બનાવો અને આ ચોમાસાની સિઝનમાં મરચાં, કારેલા એવું બધું ભરી ખાવાની બહુ મજા આવે. ભજીયા તરેલા હોય, પુડલા હોય ચણાના લોટના. તો જય માતાજી. તો મરચાં રેડી, ઉપર હરી ધનિયા, ધાણાભાજી નાખ્યા. વાહ માતાજી વાહ! આવા મરચાં તો રોજ બનાવીને રોજ ખાવા જોઈએ.
મરચા એમ. હા, હમ સારા થઈ ગયા. હેડો, મેં કીધું કે બોલે.